Vadodariya અને ખૂબ જ ભાગ્યશાળી છું કે આટલા બધા ઓડિયન્સ એટલે પ્રેક્ષકો અને મારા વાલા સ્પર્ધકો વચ્ચે મારો વિષય છે, જેમાંથી આજે હું કંઈક મેસેજ આપીને જઈશ. મારા વિષયનું નામ છે સુખી થવા માટે સુખી જીવનની જડીબુટ્ટી. ઘણા લોકો દુઃખી તો હોય છે, પણ દુઃખમાંય કેટલું સુખ અનુભવતા હોય છે, ક્યારે આપણે જોયું છે ખરા? સૌથી પહેલાં તો તમારે સુખી થવું છે તો તમારી જાતને પ્રેમ કરો. જાત સાથે રોજ વાત કરો. રોજ સવારે ઉઠી અને તમે તમારી જાતને કહો, "I am best." હું ખૂબ જ શ્રેષ્ઠ છું, ખૂબ જ ભાગ્યશાળી છું, હું વિજેતા છું, ભગવાન મારી સાથે છે, આજનો દિવસ મારો છે, એવું તમે રોજ બોલો. માનવી એટલો બધો પૈસાના ચક્કરમાં ઘૂમતો હોય છે કે પોતાના બાળકને પણ મોટા થતા જોતો નથી. અરે, એક મિનિટ માટે શ્વાસ પણ નથી લઈ શકતો. અને આ જ બધા કારણને લીધે ક્યારેક લાઈફમાં અમુક રિગ્રેટ્સ રહી જાય છે. કેવા રિગ્રેટ્સ? બાળકો ઓળખતા પણ નથી હોતા ત્યારે એવું લાગે છે કે કાશ મેં મારા બાળકોને મોટા થતા જોયા હોત, કાશ હું મારા મિત્રોના સંપર્કમાં રહી શક્યો હોત, કાશ મેં મારી જાતને ખુશ રહેવા માટે મંજૂરી આપી હોત. આવા કેટ કેટલા રિગ્રેટ્સ રહી જાય છે. અને એટલા જ માટે આપણે આજે કહેવું પડે છે, કેટલાય બધા ક્લબ પણ રાખવા પડે છે. Maintain a journal. તમે એવા ત્રણ પાર્ટ પાડો કે જેમાં પહેલા પાર્ટમાં લખો, મેં આજે શું ભૂલ કરી? બીજા પાર્ટમાં લખો, મારાથી આજે શું કાર્ય સારું થયું? અને ત્રીજા પાર્ટમાં લખો, મેં જે કાર્ય કર્યું છે એ ખૂબ જ બેટર કઈ રીતે કરી શકું? પોઝિટિવ થિંકિંગ, હંમેશા પોઝિટિવ રાખો, વધુ પડતી અપેક્ષા ન રાખો, અતિ ઇમોશનલ પણ ન થાઓ, કોઈ પણ એક વ્યક્તિને વધુ પ્રાધાન્ય પણ ન આપો. તમે તો ખુશ છો, બીજાની વાતથી તમે દુઃખ કરી શકો છો. સપના આવે છે, પણ એ સપના જોવા એ આપણા હાથની વાત છે. બ્લાઇન્ડ છીએ, પણ દુનિયા ખૂબ સારી દેખાય છે. અને અંતમાં તો મારે એટલું જ કહેવું છે કે સુખી થવું હોય તો હંમેશા પોતાની જાતને પહેલાં સુખી રાખો. પોઝિટિવ નેગેટિવિટી, પોઝિટિવિટી તમે જરૂરથી રાખો, પણ નેગેટિવિટી બિલકુલ ટાળો. અંતમાં કહેવું છે કે જિંદગીનું ગીત કંઈક એ રીતે ગાવું છે કે છેલ્લા શ્વાસે વન્સ મોર લઈને જાવું છે. Thank you.
વાહ, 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 વાહ! બરફના શિખરો.